D N T V, a leading local news channel of Vadodara.
Bharuch જિલ્લાના આમોદ તાલુકાના ઇટોલા ગામે વધુ એક દુષ્કર્મની ઘટના સામે આવતા ભારે ચકચાર મચી ગઈ છે. ભરૂચ જિલ્લાના આમોદ તાલુકાના ઇટોલા ગામે સિત્તેર વર્ષથી વધુ ઉંમરની મહિલા ઉપર દુષ્કર્મની ઘટના બનતા ભરૂચ જિલ્લા એસપી સહિત એલસીબી એસઓજીની ટીમ ઘટના સ્થળ ઉપર દોડી આવી હતી. પ્રાથમિક તપાસમાં આ જ યુવાને અગાઉ પણ આ જ વૃદ્ધા ઉપર દુષ્કર્મ કર્યું હોવાનું જાણવા મળ્યું છે. સજા ભોગવીને આવ્યા બાદ ફરી એકવાર આ યુવાને વૃદ્ધા ઉપર દુષ્કર્મનું કૃત્ય કરતા ચકચાર મચી ગઈ છે.
ગઈકાલે એક દુષ્કર્મનો ગુનો નોંધાયેલો હતો, જે ગુનામાં આ કામના જે ફરિયાદી બેન છે, જેઓ પોતે ભોગ બનનાર છે, એમની ફરિયાદ આધારે ગુનો નોંધવામાં આવેલ છે. જે ગુનામાં આ કામના ફરિયાદી બેન સાથે આ કામનો જે તોહમતદાર છે શૈલેષ જગદીશભાઈ રાઠોડ, રહે ઇટોલા ગામનો છે, તેને ફરિયાદી બેનના જે ખેતરમાં રહે છે ત્યાં ઝૂંપડામાં, ત્યાં જઈ અને તેમની સાથે તારીખ પંદર બાર બે હજાર ચોવીસ તથા તારીખ બાવીસ બાર બે હજાર ચોવીસના રોજ તેના ખેતરમાં જઈ ઝૂંપડામાંથી એમની સાથે જબરજસ્તીપૂર્વક એમની સાથે દુષ્કર્મ કરેલું હતું. જે ગુનામાં જે અનુસંધાને ગુનો નોંધાયેલો છે. આ ગુનામાં જે આ કામનો તોહમતદાર છે જે શૈલેષ જગદીશ રાઠોડ, જેને અગાઉ પણ આ કામના જે આ ફરિયાદી બેન છે તેમની સાથે એક વર્ષ અગાઉ પણ દુષ્કર્મ આચરેલું હતું. જે ગુનામાં પોલીસે તેને ધરપકડ કરેલી હતી અને ત્યારબાદ એ જામીન પર છૂટીને આવેલો હતો અને ફરીવાર એમની સાથે આ દુષ્કર્મ કરેલું હતું. જે ગુના કામનો જે તોહમતદાર છે એ હાલમાં નાસ્તો ફરતો હોય તેને પકડવા માટે ભરૂચ જિલ્લામાંથી એલસીબી, એસઓજી તથા લોકલ પોલીસની ટીમો બનાવીને પકડવા માટેની કાર્યવાહી હાલમાં ચાલુ છે અને આ ગુનાની તપાસ આમોદ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી હાલમાં ચલાવી રહેલ છે.